જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે માટેલ ખોડિયાર મંદિરનો ઈતિહાસ અને મંદિરમાં ખોડિયાર માનું ત્રિશૂળ દર વર્ષે કેમ વધે છે તે રહસ્ય જાણીશું. માટેલ ખોડિયાર માતાનું પાવન મંદિર ગુજરાતના મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના માટેલ ગામમાં આવેલું છે. વાંકાનેરથી આશરે 17 કિલોમીટર દૂર સ્થિત આ મંદિર એક ઊંચા પહાડી વિસ્તારમાં આવેલું છે, જેના કારણે તેને દૂરથી જોઈ શકાય છે. આ મંદિરનું નિર્માણ લગભગ 1200 વર્ષ પહેલાં થયું હોવાનું મનાય છે. આ મંદિરના ગર્ભગૃહમાં ખોડિયાર માતાજી સાથે તેમના અન્ય બહેનોની પણ મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવેલી છે. અહીં ખોડિયાર માતાજી ઉપરાંત આવડ, હોલબાઈ અને બીજબાઈની મૂર્તિઓ પણ જોવા મળે છે. માતાજીની મૂર્તિને સોનાના અને ચાંદીના આભૂષણોથી શણગારવામાં આવી છે અને તેમના પર સોનાનો છત્ર સુશોભિત છે. મંદિરની નજીક જ એક નવું મંદિર પણ નિર્માણ પામ્યું છે, જ્યાં માતાજીની આરસની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે, જે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બની છે. મંદિરની આસપાસ કુદરતી સુંદરતા પણ વિરાજે છે. મંદિરના પ્રાંગણમાં એક વિશિષ્ટ પીલુડીનું વૃક્ષ છે, જેના તળિયે ખોડિયાર માતાજીની બહેનો જોગડ, તોગડ અને સાસાઈના પાળિયા આવેલા છે. આ પાળિયાઓ ધાર્મિક મહત્વ ધરાવે છે અને શ્રદ્ધાળુઓ અહીં પ્રણામ કરવા માટે આવે છે. મંદિરની આગળની તરફ એક અનોખું જળાશય છે, જેને માટેલિયો ધરો તરીકે ઓળખવામાં આવે છે. આ પાણીનો સ્ત્રોત ખૂબ જ પ્રાચીન છે અને તેની વિશેષતા એ છે કે ઉનાળાની તીવ્ર ગરમીમાં પણ આ પાણી ક્યારેય સુકાતું નથી. સમગ્ર માટેલ ગામ આ પાણીનો ઉપયોગ કરતું આવ્યું છે અને તેને માતાજીની કૃપા માનવામાં આવે છે. એક લોકપ્રચલિત કથા અનુસાર માટેલ ગામમાં ભૂરો ભરવાડ નામનો એક ગોવાળિયો રહેતો હતો. દરરોજ તેની એક ગાય એક ચોક્કસ સ્થળે જઈ દૂધ વેલતી હતી. એક દિવસે તે ગાય માટેલિયા ધરાની દિશામાં જવા લાગી, ત્યારે ભૂરો ભરવાડે તેનું પૂંછડું પકડી લીધું. ગાય સાથે સાથે તે પણ માટેલિયા ધરામાં પ્રવેશી ગયો, જ્યાં તેને આશ્ચર્યજનક દ્રશ્ય જોવા મળ્યું. ધરાની અંદર એક ભવ્ય સુવર્ણ મંદિર હતું અને ખોડિયારમાં હિંડોળા ઉપર ઝૂલતા હતા. ભૂરો ભરવાડે પોતાના હિત માટે ચરામણ માટે માતાજી પાસે વળતર માગ્યું, કારણ કે તેની ગાય રોજ ત્યાં જતી હતી. માતાજીએ તેને વળતર રૂપે થોડી ઝારના આપ્યા, પરંતુ ભૂરો ભરવાડે તેને તદ્દન સામાન્ય સમજી પાણીમાં ફેંકી દીધા.
પરંતુ એક તેના ધાબળા સાથે ચોટેલું રહી ગયું. જ્યારે તેણે ધ્યાનપૂર્વક જોયું ત્યારે તે સોનામાં ફેરવાઈ ગયું હતું. જે સ્થાન પર માતાજીનું મંદિર સ્થિત છે ત્યાં જ એક ઝારનું ઝાડ છે અને આ ઝાડ સાથે માતાજીનું ત્રિશૂલ પણ બિરાજમાન છે. માન્યતા છે કે આ ત્રિશૂલ દર વર્ષે ચોખા જેટલું વધે છે. માન્યતા મુજબ જ્યારે ભૂરો ભરવાડ માટેલિયા ધરામાં પ્રવેશીને સોનાનું મંદિર જોઈ આવ્યો ત્યારે તેણે આ ઘટના રાજાને જણાવેલી. રાજાએ આ ભવ્ય સુવર્ણ મંદિર ધરામાંથી બહાર કાઢવા માટે 999 કોસ ખોદાવ્યા અને પાણી ખેંચી ખેંચીને માતાજીનું મંદિર શોધી નાખ્યું. તેની ઉપર સોનાનું ઈંડું પણ જોવા મળ્યું હતું. આજે પણ માટેલ ગામના લોકો માટેલિયા ધરાનું પાણી ગાળ્યા વિના સીધું પીવે છે. સ્થાનિક લોકો માને છે કે આ પાણીના દિવ્ય ગુણો તેમને પ્રાણીજન્ય રોગોથી બચાવે છે. આ કારણસર ઘણા ભક્તો આ પાણી લઈને પોતાના ઘેર લઈ જવાનું પસંદ કરે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને રાજપરા ખોડિયાર માનું મંદિરનું નિર્માણ કેવી રીતે થયું તે રહસ્ય જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.